જો બરિયા બાપની અસલ પ્રસાદ બનાવી હોય તો આ રીતે ગોળ છીણી અને આ રીતે બરિયા બાપની પ્રસાદમાં ગોળ નાખવાનો. જો આ ટોઠા, પેલા ટોઠા બાફી નાખવાના, પછી એના ઉપર આ રીતે ગોળ નાખો. ગોળ નાખ્યા પછી આ ધાણી રાજુ ભુવાજીએ જાતે બનાવી છે. જો આ રીતે પછી એના ઉપર ધાણી નાખો. ધાણી નાખ્યા પછી સાકર લઈ લેવાની. જો આ સાકર, આ રીતે સાકર નાખો. સાકર નાખ્યા પછી વરિયાળી લઈ લો. જો આ વરિયાળી, વરિયાળી નાખ્યા પછી એની અંદર એક બે લાડવા નાખવાના, વધારે નહીં નાખવાના, નકર મજા ના આવે. આ રીતે જો આ બરિયા બાપની અસલ પ્રસાદ કહેવાય. પેલા અમારા મા બાપા આવું કરતા અને અત્યારે તો ખાલી લાડવા ચરાઈ અને જતા રહે. તો તમને ગમે ને તો આ રીતે બરિયા દેવની પ્રસાદ બનાવી અને બરિયા બાપને ધરાવજો. તો સૌને ભાઈઓ અને બહેનોને કહું છું, પ્રેમથી એક વખત જય બળિયાદેવ મહારાજ બોલો. રાજુ ભુવાજી, સૈજપુર ગોપાલપુર મારું ગામ છે, નારોલની જોડે આવી.